સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાક ધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા મને મળીને બહાર નીકળ્યા પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે નહીં હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ એના લીધે ઝાન પરણ્યા વગર પાછી ગઈ છે પ્રીતિ એ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ છતાં આવતા હતા મુકેશ પરણિત છે એ મને ખ્યાલ બે ત્રણ મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતા તને સ્વીકારી લઈશ મારા ફોટોઝને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપતી હા મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો ચાર્જિંગના વાયરથી હાથમાં પહેરવાના કડાથી બેલ્ટ એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતી પેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં હા અને મુકેશ વડોદરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે હા બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ ઝંઝાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે હા ત્યારે ફોટો વિડીયો લીધા છે પાંચક લાખ જેવા મારી પાસેથી પાંચ થી સાડા પાંચ લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે હું તને બદનામ કરી નાખીશ અને તારા ફોટોઝ વિડીયોઝ વાયરલ કરી